વડોદરામાં મારી દીકરી મારા આંગણે અંતર્ગત સતત છઠ્ઠા વર્ષે બાલ ગોપાલ ગરબા મહોત્સવ દ્વારા શહેરના નવાયાર્ડ રામેશ્વરની ચાલમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલ રામેશ્વરની ચાલ ખાતે બાલ ગોપાલ ગરબા મહોત્સવ દ્વારા વિજયભાઈ જાદવ તથા રિયા ઉતેકરની આગેવાનીમાં સતત છઠ્ઠા વર્ષે મારી દીકરી મારા આંગણે અંતર્ગત 4 વર્ષથી 15 વર્ષ સુધીના બાળકો માટે તારીખે 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં બાળકો પોતાના માતા પિતા, પરિવારજનની નજર સામે રહે છે અને સુરક્ષિત રહે તે માટે આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. અહીં દર વર્ષે ગરબા રમવા માટે બાળકોના આઈડી કાર્ડ તૈયાર કરવામાં આવે છે, જેના માટે નવરાત્રિના 15 દિવસ અગાઉથી બાળકોના ફોર્મ ફોટો સાથે ભરવામાં આવે છે, જેમાં કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તદ્દન નિઃશુલ્ક આયોજન કરવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિના 9 દિવસ સુધી બાળકોને વિવિધ લાહણીઓનું વિતરણ પણ કરવામાં આવે છે. વિજેતા બાળ ગરબા ખેલૈયાઓ, દીકરીઓ અને દીકરાઓ એમ બંને માટે છેલ્લા દિવસે સાયકલનું ઇનામ રાખવામાં આવ્યું છે. હાલમાં અહીં ગરબાની તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને ચોમાસું હોય, વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને વરસાદી પાણીનો વહેલી તકે નિકાલ થાય તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર આયોજન અંગે આયોજક વિજય જાદવે તથા રિયા ઉતેકરે જણાવ્યું હતું.
મારું નામ રિયા કિશન ઉતેકર છે. પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલગોપાલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને રામેશ્વર ચાલ છે, લાલપુરાની સામે, છાની રોડ. પ્રત્યેક વર્ષની જેમ આ વર્ષે પણ અમે બાલગોપાલ ગરબા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. આ અમારું છઠ્ઠું વર્ષ છે.
તો આ એક સ્લમ વિસ્તાર હોવાથી નવાયાર્ડ, લાલપુરા, ગ્રેફાઇટ કમ્પાઉન્ડ, સુરભી, શંકરવાડી જેવા રામેશ્વર ચાલના ઘણા એવા બાળકો, જે મિડલ ક્લાસના બાળકો અહીંયા ગરબે રમવા આવે છે. અને મુખ્યત્વે વાત એવી છે કે આ ગરબાની અંદર અમે હરેક દીકરા દીકરીઓને એક આઈડેન્ટિફાય I card તૈયાર કરેલા છે, જેથી કરીને સુરક્ષાને પણ ખૂબ મોટું મહત્ત્વ આપેલું છે. અને મહત્ત્વની વાત કરીએ તો ડેલી ને ડેલી, રોજે રોજ આ જે પણ બાળકો રમતા હોય એ બાળકોને લાણી તેમજ સ્પેશિયલ ગિફ્ટ તરીકે અમે એક સાયકલ ગિફ્ટ રાખેલી છે કે લાસ્ટ ટાઈમમાં અમે એક ગરબા ક્વીન તરીકે એક દીકરી હતી, એને સાયકલ ઇનામ કર્યું હતું. સાથે સાથે આ વખતે એક મહત્ત્વનું છે કે દીકરાઓ માટે પણ એક સાયકલ ગિફ્ટ રાખી છે.